નમસ્કાર મિત્રો, આપણે સુજલામ સુફલામ કેનાલમાં પાણી હમણાં બંધ છે અને આપણે ભૂપેન્દ્રભાઈ પટેલે કીધું હતું કે આ ઉનાળામાં પાણી મળશે, એના વિશ્વાસે મેં બાજરી વાવી છે. એ પણ મારા માટે નહીં, ગાયો મારે હાંકવાની છે. આમાં પાંચ વીઘાની બાજરી છે જે તમે જોઈ શકો છો, બહુ મસ્ત રીતે બની છે. આના અંદર પાંચ હજારનો ખર્ચો કરી રોટોવેટર પલાવ બધું મારીને પછી અમે બાજરી વાવી હતી. આ તમે જે જોવો છો બધી બાજરી પાંચ વીઘા મેં વાવી હતી, કારણ કે આટલે આટલે આવે એટલે મારે સીધી ગાયો હાંકવાની છે આમાં. તો પણ જે પણ આમાં પાણી સુજલામ સુફલામ કેનાલમાં બંધ કરાયું છે અને નથી આબા હાલતો, એ આ પાંચસો ગાયનું પાપ લાગશે અને બે હજાર સત્યાવીસમાં આનું પરિણામ એને ભોગવવું પડશે. ઘર ભેગો થશે, બેસશે. કોઈ પણ મિત્રો વોટ આપતા નહીં. આ પાંચસો ગાયનું પાપ લેશે એના માથે જેનો પણ આ કેનાલ બંધ કરાવવામાં હાથ હશે. હજી પણ શંકરભાઈ ચૌધરી સાહેબની નમ્ર વિનંતી છે કે મારી બાજરી બહુ સારી છે અને આમાં પાંચસો ગાયો સારવાની છે, એનું પૂન ફક્ત જે પણ ચાલુ કરાવશે એને લાગશે. શંકરભાઈ ચૌધરી સાહેબને મારી નમ્ર વિનંતી છે કે આ બાજરી બહુ સારી છે અને બળેરી છે, તો આની અંદર કા પોચ વીઘા, આ પોચ વીઘા બાજરી બધી મારે ગાયો હાંકવાની છે. મોય મારે કોઈ પૂળા ઘરે રાખવાના નથી કે બાજરી આમાંથી ખાવાની નથી. પોચ વીઘા ફક્ત ગાયો માટે મેં વાવી હતી. એ પણ ભૂપેન્દ્રભાઈનું ભાષણ હોભળ્યા પછી કે ઉનાળું પાણી મળવાનું છે એટલે આ પોચ વીઘા બાજરી મેં વાવી હતી કે ચલો આવું ગાયો ખાસી કેનાલના પાણી સારું છે એટલે વાવી નાખો. તો આ બાજરી તમે જુઓ, એક નંબર ફર્સ્ટ ક્લાસ બાજરી છે. આ બધી તમને લીલું લીલું દેખાઈ રહ્યું, એ બધી ગાય માટે મેં વાવી છે. તો ગાયને લગતી અને થોડી પણ તમારે અંદર લાગણી હોય તો પોણી સુજલામ સુફલામ કેનાલમાં જલ્દી કરો. એ પણ બે દાડામાં પોણી આવે તો, ન કે પછી તો બળાઈ છે. આ જોઈ શકો જોઈ શકો છો તમે, બાજરી બળાઈ છે પાણી, કારણ કે મારે જે ભાગીદારને વાવી હતી એ તો અલગ છે. પેલી મકા તમે જે ખૂણામાં ખેતર જુઓ છો એમાં એમાં નેટ પોણી પોકે છે. તો શંકરભાઈ ચૌધરી, ભૂપેન્દ્રભાઈ પટેલને અને દિયોદર બનાસકાંઠાના નેતાઓ જે પણ વિડીયો આ જોતા હોય, જલ્દીથી પોણીની મહેનત કરો, તમને પાંચસો ગાયનું પાપ લાગશે. અને મારા જેવા એવા કેટલાય લોકો છે જે વીઘો બે વીઘો ગાય માટે વાઈ છે, એમનું પણ તમને પાપ લાગશે. બે હજાર સત્યાવીસમાં તમારે ભોગવવાનું રહેશે, રહેશે ને રહેશે. અને હું તો કહું આ ગાયનું પુણ્ય મારે કરવાની હતી અને એના આડેશા છે, અને હું તો કહું નડદું પાંચસો ગાયનું પાપ મારી મા ઉપર ભગવાન જોઈ રહ્યો છે, તમને છોડશે નહીં નહીં નહીં. કારણ કે સુજલામ સુફલામ કેનાલના આગળથી તો વોટર આવી ગયો છે, પણ અહીંના નેતાઓ બંધ કરેલી છે. જય હિન્દ, જય ભારત, જય જવાન, જય કિસાન.
તો મિત્રો, જે પણ આ વીડિયો જોવે છે, જલ્દીથી કેનાલ ચાલુ કરો. આ જુઓ, મારે આ પાંચ વીઘા, આ બધી પાંચ વીઘા મેં બાજરી વાવી છે, એ પણ ફક્ત ગાયો માટે. આના અંદર મારે બાજરી લેવી નથી રૂપિયાની કે વેચવી નથી, ખાલી ગાય માટે વાવી હતી. બાજરી પણ એક નંબર છે. આ ભાળો, આના આના લીધે તો મેં ફુવારા પણ મારે જાતે ઊભા કર્યા છે, ભાગીદારને નહોતા અડ્યા, કારણ કે આપણે ગાયોની પૂન કરવી છે એટલે ફુવારા પણ મેં જાતે ઊભા કર્યા. આની અંદર બહુ મહેનત કરી છે અને મારા જેવા કેટલાય લોકો હશે જે આ રીતનું કર્યું છે.